એમનું લગ્ન જીવન ખૂબ સુખીથી પસાર થાય એવી મારા તરફથી શુભકામનાઓ. સ્ટેજ ઉપર બિરાજમાન આપણા સૌના દાનવીર ભામાશા ચંદનજી ઠાકોર સાહેબ, તમામ સાધુ સંતો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, દરેકને મારા પ્રણામ છે. ખરેખર આમ તો લગ્ન જીવન છે ને વાયરના તાર જેવું છે. જેને હમાશેડા જૂટી છે ને સાહેબ, એને કાયમ અજવાળે અજવાળું છે, અને જેને અવળા જૂટી છે એને કાયમ ભડાકા હોય છે. એટલે લગ્ન જીવન એને માણજો સાહેબ. મારું તો એક જ સપનું છે કે મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને. સમાજમાં ઘણા બધા કુરિવાજો છે, ધીરે ધીરે દૂર થતા જાય છે. જેમ જેમ શિક્ષણ વધશે એમ સમાજમાંથી કુરિવાજો દૂર થશે. પણ સાહેબ, હું તો ઘણી વાર કહું છું કે 4 મહિને તમે વાળની પેટર્ન બદલો છો, 4 મહિને કપડાની બદલો છો, તો ખેતીની પેટર્ન કેમ બદલતા નહીં? ખરેખર ખેતીની પેટર્ન બદલવાની જરૂર છે, તો એની પણ જરૂર છે. ખેતીની પેટર્ન બદલજો અને વાડ લેવા હોય તો કપડાના મટ લેજો, બોરીએ ના લેજો. બાજુવાળા જેટલી બોરીઓ ભરે એના વાડ લેજો. ખરેખર આ જવાની છે, કાલ જતી રહેવાની છે, પણ સાહેબ કુડા સોલી ના જાય એની ધ્યાન રાખજો, દોત પાડી ના જાય એની ખબર રાખજો. આજ તમે બાઈક હાકો છો ને એની કળતર હાલ નહીં થાય, એની કળતર તમને 40 વરી થાય. એ દાડે યાદ આવશે કે મારે બેટું માપી હેડ્યા હોત તો સારું. અમુક ભાઈને તો એવું લાગે છે કે મારે બહેરા વ્રત કરે એટલે કોઈ થાય જ નહીં. વ્રતના ભરવે મત રહેજો, ખૂબ બાઈક આસ્તે આપજો, ખૂબ જવાની વિતાવજો અને ખરેખર તમારા મા બાપને ખૂબ સેવા કરજો. મા બાપની સેવા એ જ ઉત્તમ છે. કોઈ કોમ એવું ના કરશો કે જેના કારણે તમારા મા બાપને કોઈના પગ પકડવા પડે. ગમે તે કોમ કરો તો એક વાત યાદ રાખજો, મારો બાપ કોણ છે. ખરેખર જે ઘરમાં વહુ લાવવાના વધારે વધારે વર્તા હોય તો એની માને હોય છે સાહેબ. અને જ્યારે હોમી થતી હોય તો એ જ થાય છે. એટલે ખરેખર ખૂબ તમારા સાસુ સસરાને આદર ભાવ આપજો. ખૂબ તમારું લગ્ન જીવન સુખીથી પસાર થાય એવી સદારામ બાપાને પ્રાર્થના. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ સાહેબ શ્રીને. હવે હું બાપુને વિનંતી કરું છું.